નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ જૈનો ના પર્યુષણ મહાપર્વ અને સમગ્ર વિશ્વમાં વ્યાખ્યાન ફરમાવ્યું છે જૈનોના પર્યુષણ મહાપર્વની ઉજવણી ભારતભર અને વિશ્વમાં થઈ રહ્યું છે જે અંગે આજે શહેર નો ડોલરિયા ગણાતો અલકપુરી જૈન સંઘ માં પર્વના ચોથા દિવસે સંઘ ના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહના ના નિવાસ સ્થાને થી

વાંચન માં ભગવાન જન્મ વાંચન આવશે ત્યારે લઈ જવાની લાખો રૂપિયાની બોલી બોલશે અને જે ભાગ્યશાળી ઊંચી બોલી બોલશે તેને ઘરે ચતુર્વિદ સંઘ વાંચતે જશે અને રાત્રિ જગો પણ કરવામાં આવશે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું ઉપાસ માં લાવવામાં આવેલું છે આજે મહાપર્વ પર્વથી રાજના ચોથા દિવસે કલ્પસૂત્રનું વાંચન કરવામાં આવશે આચાર્ય ભગવાન સુધી આજે કલ્પસૂત્રનું વાંચન થશે પરમ પૂજ્ય વિદ્વાન ગુરુરાજ શ્રી ધુરંધર વિજયજી મહારાજ સાહેબ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી મનમોહન સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી એમ પ્રભુ સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ થાણા તથા સાધુજી ભગવંતોની વિશ્રામમાં અંતાપુરી જૈન સંઘમાં આજે કલ્પસૂત્રનું ચોથા દિવસની વાંચન શરૂ થશે કલ્પસૂત્રની અંદર આપણે આપણી લાઈફસ્ટાઈલ જે સામાન્ય શ્રાવક અને શ્રાવિકાઓની છે એનો ખરેખર ખૂબ જ સરસ રીતે વિસ્તૃત વર્ણન કરવામાં આવેલું તથા જોડે જોડે સાધુ અને સાધુ ભગવંતોનું પણ આચાર વિચારનું સુંદર નિરૂપણ કરવામાં આવેલું છે આવા કલ્પસૂત્ર મહાન ગ્રંથ જેના વંચનનો આજે શુભ દિવસ છે આવતીકાલે પરવાદિરાજ મહાપર્વ પરિષદનો પાંચમો દિવસ છે એટલે કે ભાદરવા સુદ એકમ કે જેની અંદર મહાવીર જન્મ વંચન કલ્પસૂત્રની અંદરમાં જે કરવામાં આવેલું છે તેનું કરવામાં આવશે અને ત્યારબાદ સર્વે શ્રાવક શ્રાવિકાઓ જૈન જૈન સમુદાય દરેક દરેક વડોદરા પર્વધીરાજ પરિસર કુલ આઠ દિવસ છે જેનો છેલ્લો દિવસ નો દિવસ ગણાય છે આવા પર્વધી મહાપર્વ ના દિવસો અત્યારે ચાલી રહ્યા છે ન્યૂઝ સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર